ભાઈ, આજે છે અમારી એનિવર્સરી, લગ્નની તારીખ છે અને મેં અને ભાઈએ સેમ સેમ કપડાં પહેરી લીધા. સપના, હેપી એનિવર્સરી. એ લે, વાગી ગયું. હું જોતો તમે તો આ ગઈકાલે તો ઓલું આપણે ખાઈ ગયા હતા, હું વધ્યું એમ પડો.
Same to you.
ગઈકાલે અમે બનાવ્યા હતા મોમોઝ, ઘરે બનાવ્યા હતા લાઈફમાં પહેલી વખત. આમ તો બારે અમે ક્યારે ખાવા નથી જતા, આ તો ઘરે બનાવી હતા. જનકની ઈચ્છા હતી એટલે સ્પેશિયલ બનાવ્યા હતા. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
શેકેલો પાપડ ખાશું આવશે ને લખેલ.
હું પૂછ્યું સ્ટેટસ?
મમ્મી ફોટો મૂકવો હશે તો કે હરખું લખેલું છે. મેં કીધું
ઓકે, શેકેલો પાપડ ચાલશે. હા હા, કરી નાખ. એની સાથે ભાખરી છે, કેરીનું આ બનવાનું લાગે છે અથાણું. ભાઈ, આજનો પ્લાન શું છે ની અમને નથી ખબર. પેલા તો ભાઈ અને ભાભીને જવાનું છે દવાખાને. ભાઈને આંખના નંબરના ચશ્મા ઉતાર્યા હતા ને, નંબર ઉતાર્યા હતા ને, તો ઈ ત્યાં દવાખાને બતાવવા માટે જવાનું છે કે શું કરવાનું છે. ઈ હેપી એનિવર્સરી સાચું લખો, ચિંતન સપના જયદીપ પિનલ. તો તમે થોડા હું લખ્યું હોય તો એણે લખ્યો સાચું લખ્યું હોય ને,
દ્રષ્ટિએ મૂક્યો, ધરતી પીણે મૂક્યો.
એમ નહીં, કદાચ સ્ક્રીનશોટ પાડીને એમ.
સ્ક્રીનશોટ પાડીને મૂકે છે. હું વિચાર કરું મમ્મીને ઇંગ્લિશ ફાવે, એનિવર્સરીનો સ્પેલિંગ એને ક્યાંથી ગોતી લીધો હશે. એટલે આ બની હતું જ ગયું.
યસ,
એટલે આમાં વાર લાગે, એક મિનિટ એ ન થઈ.
કઈ વાત.
હજી તો મેં વ્લોગની શરૂઆત કરી હતી ત્યાં બની ગયું. તો અનેરીન ભાઈ ભાભી, happy anniversary.
Thank you, same to you.
Same to you, same to you. તારામાં સમજણ નહીં પડે.
કેટલી વાટ જોઈ ભાઈ તારી.
કેમ?
તું કપડા પહેરે તો હું કઈ કપડા પહેરું.
અરે સેમ ટુ સેમ થઈ ગયા.
કેટલા કેમેરા ખુલ્લા રાખ્યા ઘરના.
એ બાપા,
મેં કીધું આ બહાર આવે બહાર ત્યાં
છેલ્લે હું બોલાવા ગઈ, મેં કીધું હાલો હવે.
હા, આજે લેટ તો થયો.
તો ફોન કરીને પૂછી લેવાય ને.
એવું કઈ ન પડે.
હાલે હું પ્રોગ્રામ આજનો હું પ્રોગ્રામ?
હું ભાભી કે, ભાભી હાલ નો પ્રોગ્રામ એમ પૂછે.
સાંજે કાકા જ્યાં લઈ જાય ત્યાં.
આપણી એનિવર્સરી કાકા લઈ જાય કે આપણે કાકા લઈ જવું?
કાકાને ધડધડી હોવું પડે કે
કાકાને દરદડીયો ઉપડો છે તો કાકા લઈ જાય.
અરે
લે,
મજા આવી હોય અનેરીને.
અને સવારની શાંતિ છે એકદમ.
આમાં બધા ખર્ચો છે ગઈ.
હેતાંશને અનેરીને છે ને સવાર સવારમાં
હાવ સવારે ઉઠીને મારી બાજુ બેહાડ દીધી હતી.
સવારની મસ્ત શાંતિથી રમે છે.
એને મારે છે ને મસાજ કરવું છે સવાર સવારમાં.
લે.
બસ રોડ આવે નહીં, મસાજ કરવું પડે કે નહીં કે
કસરત કરવી પડે. ડૂબો લેવાની તૈયારી કરે છે અનેરી. એ લઈ ગઈ, લઈ ગઈ ને.
લ્યો.
ક્યારની રમતી જ પણ જો ઓલા પડ્યા ખાંચામાં એમ લાગે.
એ એ વોટ શું હે?
હોય એમ નમ.
વોટ શું હે? એને લાગે હું દોરો છું છું મને તેમ જ લાગે જો.
શું ખાશો?
ખીચડી, દહીં, છાશ
આવું બધું ખાય છે અનેરી?
બધું ખાઈ લેવાનું.
નહીં નહીં, આમ જો તું પેલા ખાઈ લે પછી આવજે ખોળામાં.
મોઢું ન લોચી નાખે, ધ્યાન રાખજે.
એમ
આવો ને એટલે આમ તરત આમ આવીને વી આવે. હાલે બેસી જા, કામ કે ખોળામાં બેસી જા, મમ્મી ખવડાવી દે. બેસી જા ઉપર, બેસી જા.
બેજો પપ્પાના ખોળામાં.
બસ હાલો.
બસ લે.
ડાયપર પહેરાવ્યું છે ને ભાઈ? આજ સવારે એવું થયું, અને ખોળામાં બેસાડીને હું ખવડાવતો હતો અને ડાયપર નહોતું પહેરાવ્યું, બસ કામ થઈ ગયું.
પલાળવા જ પડે ને કેમ? આવી તે દુના પપ્પા નથી બગાડ્યા, આજે બગાડ્યા.
લાઈફમાં પહેલી વખત આજે હું બગડ્યો. અય નહીં નહીં, અને પાછું મને ખબર નહીં એવું થયું.
હા પણ લે,
હું ખાધા પછી ઊભો થયો ત્યાં ખબર પડી.
પપ્પાને થોડી ખબર પડી ગઈ ને કેમ?
એનિવર્સરી સ્પેશિયલ રસોઈ કઢી ખીચડી કોઈ ખાધી છે? લે છે. કોઈ એની એનિવર્સરીમાં કઢી ખીચડી ખાધી છે? અમે ખાઈએ છીએ. અત્યારે અમૂલ સપના જમવા બેસી ગયા, મમ્મી પપ્પા નીચે છે.
તો શું ખાવાનું એનિવર્સરીમાં?
હે,
એનિવર્સરીમાં શું ખાવાનું?
આજ ખાવાનું હોય ઓરિજિનલ ખોરાક. બાકી બધા તો બીજા બધા તો કેવી રીતના ઉજવે, કાફેમાં જાય ને કંઈક જાય ને એવું કરે.
હમ
પપ્પા એનિવર્સરીના દિવસે કઢી ખીચડી.
હું તો આ કપડા જો હારા નવા પહેરીને મેં કીધું હવે કહી દઉં સપના પપ્પાને અમે આવી છે, તૈયાર થઈ ગયા છે.
એમ બાર પપ્પાને કહી દીધું, ભાભીને પપ્પાને કહી દીધું, આમ ચાન લઈને આવી હતી, તૈયાર રહેજો.
બે બે ફોન કરી દીધો અમે જાને અહીંયા તૈયાર થઈ ગયા છે, તમે બધા તૈયારીમાં રહેજો.
એમાં હું કઈ ખાવાનું લેવા છો કે સાની?
હા, સાની કાળા
તમારી ફેવરિટ વસ્તુ કેમ ખબર પડી?
સાની ને હે કાળું દેખાય છે આમ થોડુંક જબલું છે નીચેથી.
કાળા તલની સાની, કાળા તલ નરવા બહુ એટલે એ લીધી.
હા, ઈ જ ભાવે, વ્હાઈટમાં મજા ન આવે બહુ. હા, મને આપ થોડીક કઢી ખીચડી સાથે તે આમ તો જમ્યા પછી ખાશું.
ઓકે, પેલા ભાઈ.
હવે ઈ લેવા છો તો ભાભી આમને એમ નહીં ખાય, એના ડૂટું પૂટી લાવવાની, રૂપિયા રૂપિયા પડી ગઈ નળે હાથે.
એવું છે, એને અમે સંભાળી એ કઈ બગડી જાય, એમાં નખાય નહીં,
એટલે હા, ઈ એમ બગડી જાય
હા, એમાં ભેગી નો નખાય પણ હારે લઈ લેવાય એમ, જ્યારે નાખવી હોય ને ત્યારે નાખીને ખાવાની.
છૂટક. અને આમ મને પાછી નો ભાવે એટલે મિક્સ આમે નહીં લાવવાની, પ્લેન જ.
પ્લેન જ ભાવે,
હા,
એ બહુ ગળી ગળી થઈ જાય એટલે નો મજા આવે.
પ્લેન જ ભાવે.
હાલો હાલો જલ્દી હાલો. કેવું ખબર પડી જાય જો મમ્મી દીવાબત્તી કરે છે ને એટલે ડાયરેક્ટ ત્યાં જવાનું કે. હાલો દોડો દોડો દોડો, જલ્દી જલ્દી દોડો, જલ્દી આવો જલ્દી. જો બેસી જાઓ બાના ખોળામાં, બેસી જાઓ, બેસી જાઓ બાના ખોળામાં. વાહ, અરે વાહ વાહ, કરો રાધે રાધે કરો. હવે એને ટંકોરી વગાડવી છે.
જય યોગેશ્વર ભગવાન.
કે સાંજના સાડા છ વાગી ગયા અને દીવાબત્તી પતી ગઈ. વાહ વાહ. મારે અમારે છે ને
હમણાં જોજો અને આમ કરીને આમ આમ જોઈને ઓલા કાચમાં દીવો થાય છે.
હાલો જય બાલા કરી લ્યો.
એ આ સરસ.
આરતી લઈ લે.
હું તે કે આજ તે રહીમાં રાખી કે હેરાન કર્યું અનેરીનું? આજનો દિવસ કેવો ગયો?
એ હેરાન જ ન કરે, હેરાન જ ન કરે અનેરી.
કેમ કે હવે ઓલમોસ્ટ સાંજ પડી ગઈ. ઓકે, અને બીજું કે આજ એનિવર્સરી છે ને ઘરે કઈ સમજાતું નથી મને,
હું નથી સમજાતું,
સાડા હાથ નો સમય.
ક્યાં જવાનું છે?
ઈ નથી ખબર.
રામ જાણે.
એટલે ના પાડી દીધી છે.
હા, મેં રસોઈનું
સરપ્રાઈઝ છે.
કેમ કે આજ બપોર પછીથી ભાભી શોપ ઉપર નથી આવ્યા, નથી આવ્યા એ ઘરે ઘરે નથી, ઘરે જ હતા અત્યારે, એટલે ત્રણ વાગ્યા પછી આવ્યા ઈ ઘરે.
સાડા સાત. ઘરે જ હતા અત્યારે, હમણાં ગયા હજી હાલ. હા.
દવાખાનેથી ન્યા નહોતા આવી સીધી?
ઓકે, તો એવું હશે. આ તો મેં કીધું એને કઈક સરપ્રાઈઝ પ્લાન ગોઠવો હોય તો. હાલમાં અત્યારે પાછા શોપ ઉપર ગયા, શોપ ઉપર ગયા ને
હા.
હા.
મને રસ્તામાં હામા મળ્યા, મેં પૂછ્યું ક્યાં જશે, કે શોપ ઉપર. એટલે રસોઈ તો બના ના પાડી દીધી છે એમને. મસ્ત સરપ્રાઈઝ આવશે એનિવર્સરી નું, જોઈએ હું હોય. અને રે આજે અમારી વર્ષગાંઠ છે. વર્ષગાંઠ એમ જ કહેવાય ને ગુજરાતીમાં. ભાઈ માહોલ જોતા એવું લાગતું નથી કે કંઈક યુનિક સરપ્રાઈઝ હશે. જરૂર થોડી છે કંઈક લેડીઝ સરપ્રાઈઝ આપે, જેન્ટ્સે આપવું જોઈએ. ભાભી મને એમ હતું કે સરપ્રાઈઝ હશે કંઈક, કાંઈક હશે.
શેની?
મેં કીધું એવું બધું.
સરપ્રાઈઝ હોય હવે ગૌઢી ઘોડીએ.
કેવી ઘોડી?
ગૌઢી ઘોડી લાલ લગામ.
હું ભાઈ એમ નહીં, પતંગ ક્યાંથી? એનિવર્સરી અમને છે, તું અમને કંઈક લઈ દે.
હા, તારે અમને ગિફ્ટ આપવાનું હોય, મેં આપ્યું.
હા,
હું
ત્રણ લઈ દે.
પતંગ અને
પતંગ ઓફિસે પડ્યા છે, કાલે આવજો હું આપીશ.
કેટલા ના અત્યાર
બે અત્યારે નહીં, ઓફિસ તાળા લાગી ગયા. સાંજ પડી ગઈ છે અને અન્યરીને ત્યાં ડાયરેક્ટ અમે ઉઠાડી છે, હોટલમાં જવાનું છે.
અને રે મારી હારે મેચિંગ મેચિંગ કર્યું. કોની હારે મેચિંગ મેચિંગ કર્યું લાડુએ? હે? કોની હારે કર્યું?
મસ્ત કપડાં પહેર્યા છે આજ, કેટલી ખુશ છે ઈ.
જો ટાટા જાવ તમે જો લાડુ,
અસલીમ છે ને અનેરીનો એક સ્વભાવ મેં એવું નોટિસ કર્યો કે તમે પહેલી વખત એની સામે આવો એટલે તમને બહુ સ્માઇલ આપે, પણ તમે ઓળખીતા હોવ તો અનનોન પર્સન સામે નહીં.
જો ટાટા લાડુ, જો લાડુ ટાટા
એ ભાઈ,
ઓ મમ્મી,
લાડુ.
ભાભી આ પર્સ ક્યાંનું છે? બધા ઘણી વાર ઘણી વાર ઘણું પૂછતા હોય, પણ Purse
Madhav textile, Madhav textile.
mummy, આંટી અને તમે
માધવનું છે.
કપડા છે કોસ ગર્લ્સ વેરના, પર્સ છે માધવ ટેક્સટાઇલ.
મમ્મી તે છે ને પેન્ટ આંટી હારે મેચિંગ કર્યું.
હા, એવું જ છે. લે હાલો, આમ ટાટા વહી જાય, નથી લઈ જાવી.
ઓય
જોજે લે તને કે તો તને
લે જવાઈ ગયા. ટેટા વઈ ગયા.
કાકા, આપણે મેચિંગ કર્યું, ખાલી એક જ કલર થોડો કેમ છે.
હા, અમારું મેચિંગ મેન ભાઈ સેમ કપડા પહેરેલા.
હાલો મમ્મી, આ પર્સ લઈ લો ને ખુરશી લઈ લો.
ચાલો હવે જઈએ હોટલમાં. અચ્છા, હોટલ યુનિક છે એટલે જોજો, એક વસ્તુ અલગ જ વસ્તુ છે. કદાચ એ હોટલ નક્કી થાય ને જવાનું તો, એટલે યુનિકનેસ છે એમાં.
લાઈવ પર્સ લે તાર પપ્પા લઈ.
જો ગાડી કાઢી સેન્ડવિચ ખાઈ છે, વાહ ભાઈ. અને આ અહીંયા ઊભી છે ગાડી ઉપર. ગાઈસ તો ફાઇનલી પહોંચી ગયા છીએ હોટલમાં. અહીંયા જો ઘડામાંથી પાણી નીકળે છે ને, મસ્ત જગ્યા છે. ઓહો, બધા આવી ગયા, આખું Khokhar family.
Happy anniversary.
Thank you.
તમે તો કઈ વોટ્સઅપમાં તો અમને કઈ રિપ્લાય ન આપ્યો. સવારમાં મેસેજ કર્યો તો.
તમે તમે વાત જવા દો. હું અત્યારે thank you કહેવા બેઠો ને બધાને કે ઓલા હેપી ન્યુ યર ના મેસેજમાં પછી હાઈકું હેપી ન્યુ યર એમ.
તો તમને સાયકલિંગ ખોટા ખોટા બે ઓપ્શન આપ્યા હતા, કેમ કે સિલેક્ટ તો આ જ થવાની હતી.
આ આ ઓપ્શન આપ્યો જ નતો, મેં ગોઈ તો ઓનલાઈન મેપમાં.
પણ અમે તો સવારની નક્કી કરી નાખી છે.
જબરું થઈ ગયું, સરસ. જો આ સરપ્રાઈઝ છે, બધું ગોઠવેલું છે મિત્રો. સરસ મજાનું ડેકોરેશન જો મારા માટે તો આ વખતે રિયલમાં સરપ્રાઈઝ દીધું. કેક આવી ગઈ છે આપણી. આ તો ખબર નહીં શું હોય, પણ ડેકોરેશન મસ્ત છે. અને આ ફ્લાવર છે ને ઓરિજિનલ છે બધા. સરસ જ્યુસ છે. આ કેન્ડલ છે કરવાની, થોડીક વાર કાઢી નાખી, ફોટા નડતી નહીં. ઓ બાપ રે, આ તો નવું આવ્યું. ચાલો ગાઈસ, તો મસ્ત કેક કટિંગ થઈ ગયું છે, હવે જમવા માટે જશું. હું કેતો તો
I love you. જો તમે છે ને આમ નીચે બેસી જાઓ અને ઊભી રહે, ફૂલ લઈ લો, આઈ લવ you બોલો.
હાલ ને બેહું, તું વિડીયો ઉતાર.
કાકા, આંટીને તમે આઈ લવ you કયો ને
મને શરમ આવે બટા,
તો કરવું જ પડશે ત્યાં સુધીમાં.
મને શરમ આવે બટા. આ મારે અત્યારે ખાઈ લઉં. એ એકલામ કહી દે, એકલામ કહી દે તો તું
તો હે ઓકે, ના હું નહીં કહું.
તારે કેવું પડશે તાર લગ્ન થાય તી.
હા કહી દે, પણ તમે કહી દો, તમે પેલા કહી દો.
કોની યાર કરવા લગ્ન? કોની યાર કરવા?
કોઈની હારે મને લગ્ન જ નથી કરવા.
કોઈની યાર નથી કરવા.
નહીં
એક છોકરી ધ્યાનમાં છે પણ આપણા વિડીયો જોવે છે.
નહીં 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 નહીં.
ગાઈઝ, હવે અહીંયા ફોટોગ્રાફી જો અહીંયા પાણી મજા આવી ગઈ, ખુશ થઈ ગયો. એને નાવું છે અંદર, નદીમાં જવું છે.
બોલ.
હા, આની અંદર જવું છે. હજી પાણી જડે છે, વસ્તુ અડતી નથી. Veg crispy, veg crispy. Finally પહોંચી ગયા ઘરે. હોટલમાં જેવા નીકળ્યા ને એવું અચાનક મને શરદી થઈ ગઈ ફૂલ, અને ઊંઘ આવ- ઊંઘ નહીં, ઉધરસ આવવા માંડી.
તો તો ખવાણો નહીં હોય ને કઈ?
હે નહીં, નીકળ્યા પછી થયું, જમવાનું જેવું પૂરું થયું ને અચાનક ઉધરસ ને
ખવાણો નહીં હોય ને તારે કઈ?
ખવાણું નહીં હોય એમ ભી મારી મારીને તમે ખવડાવ્યું છે ને, અને પાછું પૂછે છે, ખવાણું ને સાઈન પૂછે છે, ખવાણું નહીં.
બહુ ખવડાવ્યું હો આજે.
હજી પાછા ભાત ઓલા હતા એ બાઉલે બાજુ મૂકી દીધું કા.
વૈધા ઈ
તો એની કેપેસિટી વધારે હોય તો આપણે ખવડાવ્યું એના કરતા.
હેતાંશ, એ શું કરશો?
નથી હમણાં તો આમસીથી કરું છું. આમથી આમ કરી આમ કરી પકડી લેવી છે. લાવો પકડી લો.
અનેરી ને હેતાંશ રમે છે ને આ બાજુ મારા માટે આવી ગયું છે કોકો. હેતાંશ
ફ્રૂટ સલાડ કયો તો ઠીક છે,
હલ્દી કોકો, હલ્દી કોકો.
આ પોકોડા
હલ્દી કોકો ને ફ્રૂટ સલાડ કે તો ઠીક છે, એ પીળો હોય, કોકો કાળો હોય.
પપ્પા પગ લઈ લો.
થોડોક
ઘરે કોક એમ કરશે મને પીળો કોકો બનાવી દો તો હું નાખશે એની મમ્મી?
કાંઈ કોમ્બિનેશન નહીં.
છો કોકો પીવી ને એટલે આ પીવું
હળદર, દૂધમાં હળદર.
સારું એને સ્પ્રાઇટ ન પીધી, નકર તો આ કે બે આવા પીવો પડે.
પડે. હું ક્યાં પીવું છું આમે?
નહીં તો કાંદા ખાધા હોય તો ખાવા જ દે, નાનો પાડે.
એ હવે શરદી થઈ ગઈ એટલે.
હવે શરદી થઈ ગઈ એટલે કે ખાવા દે.
નાનો પાડે.
નહીં, એમાં એવું હતું અનેરી હોય કે નહીં એની લીધે હું ન ખાઉં. આને બે મિનિટ સરવા મૂકું.
તો દમ.
મને શરદી થઈ ને તો આની વાહે થાય, કેમ કે હું સૌથી વધુ નજીક એને તેડતો હોઉં એટલે.
હા તરત થાય. તો હવે તમે સોફે પૂછો.
નહીં, આ તો આ શરદી તો હાલે
એટલે આ તો શરદી કે કાંદાની શરદી જ લાગે.
એ સપના કા જાદુ. હો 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 બેટા, નહીં નહીં, હાલો હાલો માં દીકો, નહીં નહીં હો, હાલો.
બધા લે. હું ઈ ના પાડે છે પપ્પાના આઘા નહીં એમ.
આપણે છે નીચે હુઈજો હો, આપણે પપ્પા પાયદો નથી જોવાનું થતો.
તો એને મિલકતનો ભાગ પાડવો હશે ચિંતન.
હેતાંશ, એમાં કાંઈ આપણને સમજ પડે ને આ બધા હું વાતું કરે ઈ. આપણે હળદર વાળું દૂધ પીવાય, એમાં અમે છે ને હું ગળીને ન પીવું, આ આ રેવા દેવી. હું કેવાય આમ નાખ્યું અજમા દવા સમજીને પી જાવ.
અજમા.
હમણાં જીરું બોલવાનું.
ના ના, હા એમ થોડું કઈ.
એ નો ખબર હોય ને તો પૂછે શું કહેવાય, એટલે આપણે કે અજમા.
હા એમ પૂછી લઉં. ચાલો પી લઉં.
લાડુ પપ્પા કેમ કરે? પપ્પા હજુ લાડુ પપ્પા કેમ કરે?
એ એવું ન કરતા, ખોટી વાત,
વાતથી અનેરી વધારે કરશે ને.
જો જો આમ
એવું ન કરતા.
આમ જો
જો જો જો આવું કરે પપ્પા એમ ને શરદી થઈ હોય તો ઈ. તું નવું ન
લાડુ ડુગી ડુગી કરવા હાલ તો ડુગી ડુગી ક્યાં કરવાનું? ડુગી ડુગી ક્યાં કરવાનું? ડુગી ડુગી
એ
કેમ ઈ કેમ થાય ડુગી ડુગી?
ડુગી ડુગી ક્યાં કરવાનું? જોજે.
હજુ આમ હોય, આપણે ઊભા હોય, આપણે ઊભા શીખવી નહીં ને તો આમ ઊભી રાખે પડે ને તો પકડી લેવાની,
ડુગી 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 ડુગી. જો અગાઉ તૈયાર થઈ ગઈ છે.
અચ્છા.
પડવા નહીં દેવાની.
ડુગી ડુગી કરી અગાઉ તૈયાર થઈ ગયા છે.
ડુગી ડુગી ડામ ડામ.
ડુગી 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 ડુગી.
એ
આ
એ
એ
આદુ લાડુ પપ્પા કેમ કરે? પપ્પા કેમ કરે?
એ ડુગી
હે લાડુ પપ્પા કેમ કરે? કરે પપ્પા.
જોઈ લે, સીધો આમ ધૂપકો મારતી હોય એમ જ મારા જોજે.
લાડુ પપ્પા કેમ મોઢું કરે?
એને મજા આવે છે ન્યા.
પડવાની બીક જ નથી થોડી છે.
લાડુ પપ્પા કેમ મોઢું કરે?
મારો દીકરો મારો.
એવું કરતા હોય પપ્પા, એવું કરતા હોય.
ના, આને આવી છે ઊંઘ.
ફૂલ ઊંઘ આવી છે આજથી.
હાલો,
એટલી શાંત હતી, એટલી શાંત હતી ને ચિંતન, એને એકવાર ઉકારો નથી કર્યો આપણે બહાર લઈ ગયા ને ત્યારથી, અને ઘરે આવીને પાછું ચાલુ કર્યું છે એને.
એને બહાર ફરવું ગમતું હોય, થોડુંક તો લોહીમાં આવે ને.
ક્યારેય નહોત ગમતું, ક્યારેય નહોત ગમતું, આજે જ એને ગમ્યું.
હાલો હાલો, હા હાલો બટા, હોઈ જાવું જો હવે હોઈ જઈએ. ચાલો હા
હુઈ જાય તાર પપ્પાને ખંભે બેસું, અહીં બેસું છે,
હાલો, ખબર બે જા, ખંભે બેસી જા.
આમ જો બેસ.
ભાઈ અમે આ રૂમનું રિનોવેશન કામ કર્યું ને ત્યારનો વ્લોગ સજેસ્ટ કરું છું. કરિયાવર સ્પેશિયલ વ્લોગ એ છે અને મમ્મી ગામથી આવ્યા હતા, બધું વસ્તુનું કોમ્બિનેશન વ્લોગ છે, મજા આવે એવું છે. લગભગ પાસઠ હજાર વ્યૂ આવી ગયા છે. તમારે એક ને એ વ્લોગ જોવાનું રહી ગયું છે એટલે જોતા જાઓ. બાકી આવતીકાલ સવારે નવ વાગે પાછો આવી જઈશ. સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.